નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે કંડક્ટરનું મોડેલ પેપર નંબર 9 જોઈશું, જેમાં આપણે ભાડાને લગતા પ્રશ્નોનો પણ સમાવેશ કરેલ છે અને જે સમજૂતી સાથે છે, તેમજ ઇંગ્લિશના પ્રશ્નોનો પણ સમાવેશ કરેલ છે. અને બીજું કે ટોટલ પેપર સંપૂર્ણ અભ્યાસક્રમ આધારિત બનાવેલ છે અને વિડીયો થોડો લાંબો થશે, કારણ કે પ્રશ્નો ગણિતના પ્રશ્નો તેમજ ઇંગ્લિશના પ્રશ્નો સમજૂતી સાથે છે. તો ચલો મિત્રો, શરૂ કરીએ ટાઈમ ના બગડતા. ફર્સ્ટ ક્વેશ્ચન, કઈ સમિતિની ભલામણોને આધારે નેશનલ સ્ટોક એક્સચેન્જની સ્થાપના કરી? ફેરવાણી સમિતિ. 2, રાજઘાટ કોનું સમાધિ સ્થળ છે? તો મહાત્મા ગાંધી. સંયુક્ત રાષ્ટ્ર મહાસભા એ વિશ્વભરમાં વિધવાઓની સ્થિતિમાં સુધારો લાવવાના હેતુથી દર વર્ષે ક્યારે આંતરરાષ્ટ્રીય વિધવા દિવસ મનાવવામાં આવે છે? તો 23 જૂનના રોજ. ક્વીન સિલ્વર કઈ ધાતુને કહે છે? તો પારો. વાનર સેના અને બંજરી સેનાનો સંબંધ કયા આંદોલનમાં છે? અસહકાર આંદોલન. વૌઠા શેના માટે જાણીતું છે? તો 7 નદીઓના સંગમ માટે વૌઠા જાણીતું છે. 7 નંબરનો ક્વેશ્ચન, 1940ના કયા અધિવેશનમાં મુસ્લિમ લીગે પાકિસ્તાનનો પ્રસ્તાવ પસાર કર્યો? લાહોર અધિવેશન. 8, સૌપ્રથમ પોકેટ વીટોનો ઉપયોગ કયા રાષ્ટ્રપતિએ કર્યો? તો જ્ઞાની ઝૈલસિંહ. ગ્રાહક સુરક્ષા ધારો ભારતમાં ક્યારથી અમલી બન્યો? તો ઈસવીસન 1986. સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની સ્થાપના ક્યારે થઈ? 1974. સમૂહ બેન્કિંગ પ્રણાલીની શરૂઆત કયા દેશથી થઈ? અમેરિકા. સૌપ્રથમ કયા રાજ્યએ સહાયક સંધિનો સ્વીકાર કર્યો? તો હૈદરાબાદ. કિલંગ પુરસ્કાર કયા ક્ષેત્રમાં યોગદાન બદલ આપવામાં આવે છે? તો વિજ્ઞાનના ક્ષેત્રે. દરેક બાળક એવો સંદેશો લઈને આવે છે કે ભગવાન હજુ માણસથી નિરાશ થયા નથી, એટલે કે નિરાશ નથી થયા. ઉક્તિ કોની છે? રવિન્દ્રનાથ ટાગોર. 15, ધીરુભાઈ ઠાકરનું કઈ બાબતમાં આગવું પ્રદાન છે? તો ગુજરાતી વિશ્વકોશ. અંગ્રેજી કવિતાના આદિ કવિ તરીકે કોને ઓળખવામાં આવે છે? જ્યોર્જ ચોસર. નટરાજની કાંસ્ય મૂર્તિ કઈ કલાનો નમૂનો છે? ચૌલ. દેશની પ્રથમ આદિવાસી university Indira Gandhi National Tribal University ક્યાં શરૂ કરવામાં આવી? અમરકંટકમાં. 19, gujarat રાજ્યના સૌપ્રથમ મહિલા મુખ્ય સચિવ કોણ હતા? મંજુલા સુબ્રમણ્યમ.
ફ્રીડમ ફોર ફિયર પુસ્તકના લેખક કોણ છે? આંગ સાન સુકી. સુશાસન સૂચકાંકમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? છઠ્ઠું સ્થાન છે, છઠ્ઠા ક્રમે છે. 22મો ક્વેશ્ચન, ગુજરાતમાં સૌપ્રથમ પોસ્ટ ઓફિસમાં ઈ મેમો ભરવાની શરૂઆત ક્યાંથી થઈ? તો રાજકોટમાં. gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટી GTU ના વાઇસ ચાન્સેલર તરીકે કોની નિમણૂક કરવામાં આવી? ડૉક્ટર નવીનચંદ્ર શેઠ. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? ફ્લેમિંગો. મહાત્મા ગાંધીએ કયા આંદોલન સમયે અંગ્રેજ સરકારને કેસરે હિન્દની ઉપાધિ પરત કરી હતી? અસહકાર આંદોલન. કયું સ્થળ નેપોલિયન સાથે સંબંધિત છે? કોર્સિકા. પુરાણ કેટલા છે? તો 18. 28મો ક્વેશ્ચન, ઈસબગુલનું ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? મહેસાણા અને બનાસકાંઠામાં. કયા વ્યક્તિને ભારતીય પુનર્જાગરણના પિતા કહેવામાં આવે છે? રાજારામ મોહન રાય. પાનધ્રો વીજ મથક કયા જિલ્લામાં આવેલ છે? કચ્છમાં. હવે આગળના ક્વેશ્ચનમાં આપણે ગુજરાતી વ્યાકરણના પ્રશ્નો લઈશું. શબ્દ સમૂહ માટે એક શબ્દ. 31મો, કહી શકાય નહીં તેવું અકથ્ય. કારણ વિનાનું નિષ્કારણ. વેદો અને સ્મૃતિ ગ્રંથ શ્રુતિ. દુઃખ આપનાર તો દુઃખદ. મનને મોહિત કરે તેવું મનમોહિત. ગુપ્ત રાખવા યોગ્ય ગોપનીય. પાણીમાં સમાધિ લેવી એટલે કે જળ સમાધિ. ભજન ગાનાર ભજનિક. પાંદડા ખખડાવવાનો ધ્વનિ પર્ણમર્મર. જેની ભીતર રસ ભરેલો હોય તેવું રસગર્ભ. હવે અંગ્રેજીના પ્રશ્નો લઈ લઈએ. બ્લેન્ક એટલે કે ખાલી જગ્યા cup of ice creams are there in the picture. બે ઓપ્શન આપેલા છે જવાબમાં, how many કે how far. તો મિત્રો, how far અંતર માટે વાપરવામાં આવે છે, એટલે how far તો આવી જ ના શકે, એટલે how many જવાબમાં આવી શકે. How many ગણી શકાય તેવી વસ્તુઓ માટે વાપરવામાં આવે છે. તો how many cup of ice cream are there in the picture, એટલે કે પેલા પિક્ચરની અંદર કેટલા આઈસ્ક્રીમના કપ છે. 42મો question, the old man was ખાલી જગ્યા the earth. The old man was, old man એટલે કે વૃદ્ધ માણસ, વોઝ ખાલી જગ્યા the earth એટલે કે ડિગિંગ. ડિગિંગ એટલે કે ખોદવું, ડિગિંગ એટલે કે ખોદવું. તો ધ વૃદ્ધ માણસ એટલે કે ઘરડો માણસ પૃથ્વી ઉપર એટલે કે જમીન ઉપર ખોદી રહ્યો હતો.
43મો question, find out correct spelling, એટલે કે મિસેલિનિયસનો સાચો સ્પેલિંગ શોધવાનો છે. તો મિસેલિનિયસનો સાચો સ્પેલિંગ થશે પહેલા નંબરનો ઓપ્શન MISCELLANEOUS. મિસેલિનિયસનો અર્થ થાય છે વિવિધતાથી ભરેલું. આગળનો question 44, give the opposite word of handy. હેન્ડીનો opposite word એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ આપવાનો છે. તો પહેલાં આપણે હેન્ડીનો વિરુદ્ધાર્થી શબ્દ આપતા પહેલાં હેન્ડીનો અર્થ શું થાય છે? તો હેન્ડી એટલે હાથ વગું. હાથ વગું એટલે કે જે આપણા અનુકૂળ હોય, એટલે કે અનુકૂળ પણ થાય છે એનો અર્થ. તો હવે આ બે ઓપ્શન આપેલા છે, તો બે ઓપ્શનમાં ઇમોર્ટલ એટલે કે અમર, એટલે એ તો જવાબ આવી જ ના શકે, અને ઇનકન્વિનિયન્ટ એટલે કે પ્રતિકૂળ, એટલે કે હેન્ડીનું વિરોધાર્થી શબ્દ થાય ઇનકન્વિનિયન્ટ એટલે કે પ્રતિકૂળ. 45મો, you are ખાલી જગ્યા રાઈટ. You are ખાલી જગ્યા રાઈટ, તમે ખાલી જગ્યા રાઈટ, સાચા છો. એટલે કઈ રીતે સાચા છો? તો QUIET, quit એટલે શાંત થાય, આનો અર્થ થાય શાંત, એટલે આ તો ઓપ્શન જવાબમાં આવી ના શકે. You are ખાલી જગ્યા રાઈટ એટલે તમે તદ્દન સાચા છો, તો ક્વાઇટ, આનો અર્થ થાય છે QUITE એટલે કે તદ્દન, એટલે જવાબમાં હવે એક નંબરનો ઓપ્શન સાચો રહે. The banyan tree has ખાલી જગ્યા, the banyan tree has the ખાલી જગ્યા trunk of all the trees. બધા વૃક્ષોમાં જે બનિયન ટ્રીનું છે એની જે જાડાઈ હોય છે, તો હેઝ the ખાલી જગ્યા ટ્રંક, તો થિકેસ્ટ આવશે, સુપરલેટિવ ડિગ્રી. તો જેમાં સાચો સ્પેલિંગ છે થિકેસ્ટનો આવી રહ્યો ફર્સ્ટ નંબરનો ઓપ્શન THICKEST, એટલે કે ફર્સ્ટ નંબરનો ઓપ્શન. અને સેકન્ડ નંબરનો ઓપ્શન પણ લખવામાં એ રીતે જ આવી રહ્યો છે, એટલે કે બંને સાચા જવાબ છે, એટલે જવાબમાં આવશે થિકેસ્ટ. 47, વેર have you ખાલી જગ્યા my project work. હવે મિત્રો હેવ કે હેઝ હોય તો મોસ્ટલી ભૂતકૃદંત આવે છે, તો અહીં ભૂતકૃદંત કેપ્ટ છે, કીપ તો મૂળ રૂપ છે, એટલે મૂળ રૂપ તો આવી ના શકે, એટલે કે kept. Where have you kept my project, મારો જે પ્રોજેક્ટ છે તમે ક્યાં મૂકેલો છે, ક્યાં રાખેલો છે. 48, give the noun for the word attach. Attach જે શબ્દ છે, એટેચ એટલે કે જોડાણ. હવે એનું એટેચ એટલે કે જોડવું, જોડાણ નહીં પણ મતલબ જોડવું. એનું નાઉન ફોર્મ મૂકવાનું છે, તો એનું નાઉન ફોર્મ થાય એટેચમેન્ટ. એટેચમેન્ટ એટલે કે જોડાણ. આગળનો question, give the opposite word of vicious. Vicious એટલે એનો વિરોધાર્થી શબ્દ મૂકવાનો છે. તો પહેલાં આપણે એ જાણવું પડે કે વિશિયસનો અર્થ શું થાય. તો વિશિયસ એટલે દુષ્ટ, પાપી, એ બધા અર્થો થાય છે. દુષ્ટ, પાપી, દુર્ગુણી. હવે બે ઓપ્શન આપેલા છે. તો સોલિટરી એટલે એકલું, એટલે આ તો જવાબમાં આવી જ ન શકે. અને વર્ચ્યુઅસ એટલે સદગુણી, એટલે કે સાચો જવાબ બને વર્ચ્યુઅસ. 50મો ક્વેશ્ચન, I have read ખાલી જગ્યા book you are talking of. I have read, હું એ પુસ્તક વાંચી હતી જેની તમે વાત કરી રહ્યા હતા. You are talking of એટલે કે જેની તમે વાત કરી રહ્યા હતા, એટલે ચોક્કસ પુસ્તકની વાત કરવામાં આવે છે. જ્યારે ચોક્કસ પુસ્તકની વાત કરવામાં આવે ત્યારે the article આવે, એટલે સાચો જવાબ બનશે ધ. 51 નંબરનો ક્વેશ્ચન, રોમનમાં એટલે કે રોમન અંકમાં 5ને કઈ રીતે લખી શકાય? તો રોમન અંકમાં આપણે આ રીતે વી લખીએ છીએ, એટલે કે આ રીતે 5ને લખી શકીએ છીએ. 52, કોઈ પણ રોમન અંક સળંગ કેટલી વખત એક સાથે આવી શકે? નહીં નહીં મિત્રો, એટલે સળંગ 3થી વધારે વખત રોમન અંક આવી શકે નહીં. એટલે કે દાખલા તરીકે આ રીતે આપણે 4 વખત વી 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 મૂકેલા છે. આ રીતે રોમન અંકમાં જ્યારે કોઈ પણ સંખ્યા લખીએ ત્યારે 4 વખત રોમન અંક એક સળંગ આવી શકે નહીં, એટલે કે 3 વખત રોમન અંક સળંગ આવી શકે નહીં. 53નો ક્વેશ્ચન, રાહુલનો એક હરોળમાં આગળથી ક્રમ 7મો છે અને પાછળથી ક્રમ 17મો છે, તો હરોળમાં કુલ કેટલા બાળકો હશે? તો મિત્રો, જ્યારે આવો દાખલો પૂછાય ત્યારે રકમમાંથી આપેલ હોય ત્યારે આ સૂત્ર વાપરવું. રકમમાં જ્યારે થી આપેલ હોય, એટલે કે થી શબ્દ હોય, એટલે કે રાહુલનો એક હરોળમાં આગળથી અને પાછળથી, એટલે આવો થી શબ્દ હોય ત્યારે આ સૂત્ર વાપરવું, આગળથી ક્રમ પ્લસ પાછળથી ક્રમ અને -1. તો આમાં 7 પ્લસ 17 માઇનસ 1, એટલે કે 17 ને 7 24, અને 24માંથી 1 જાય એટલે કે જવાબ આવે 23. તો 23 જવાબ સાચો રહેશે.
હવે આગળનો ક્વેશ્ચન, એક ટુકડીમાં દિલીપની આગળ 15 માણસો ચાલે છે અને પાછળ 11 માણસો ચાલે છે, તો આ ટુકડીમાં માણસોની કુલ સંખ્યા કેટલી હશે? જવાબ છે 27. હવે રકમમાં થી આપેલ ન હોય ત્યારે આ સૂત્ર વાપરવું, આગળથી ક્રમ પ્લસ પાછળથી ક્રમ અને પ્લસ 1 કરવાનું. જ્યારે પેલામાં માઇનસ 1 કરતા આમાં પ્લસ 1 કરવાનું, એટલે કે આગળ 15 માણસો પ્લસ 11 અને પ્લસ 1 કરવાનું, એટલે કે 15 ને 11, 15 ને 10 25 ને 1 26, 26 ને 1 27, એટલે કે જવાબ 27 આવી જાય. વૃક્ષોની હરોળમાં એક વૃક્ષ ડાબે બાજુથી 7મું છે અને જમણે બાજુથી 14મું છે, તો હરોળમાં કેટલા વૃક્ષો હશે? તો પેલું સૂત્ર 7 વત્તા 14 અને આમાં માઇનસ 1 કરવાનું, કેમ કે થી આપેલો છે. તો 14 ને 7 21, 21માંથી 1 જાય તો 20 જવાબ મળી જાય. કિશનનો એક લાઇનમાં બંને તરફ 9મો નંબર છે, તો લાઇનમાં કુલ કેટલી વ્યક્તિઓ હશે? જવાબ છે 17. જ્યારે કોઈનું સ્થાન બંને તરફથી સરખું હોય ત્યારે 2 ગુણ્યા આપેલ રકમ માઇનસ 1 કરવાનું હોય છે. તો આપેલ રકમ એટલે 9મો નંબર, 2 ગુણ્યા 9 એટલે કે 18 અને એમાંથી માઇનસ 1 કરવાનું હોય છે એટલે કે 17, તો જવાબ આવશે 17. જયશ્રીબેનનો વર્ગમાં ઉપરથી 5મો અને છેલ્લેથી 27મો ક્રમ છે, તો વર્ગમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હોય? જવાબ છે 31. પેલું સૂત્ર મૂકી દેવાનું, 5 વત્તા 27 માઇનસ 1, 27 ને 5 32 અને 32માંથી 1 જાય એટલે કે 31 જવાબ સાચો બને. ઈશ્વર ગઢવીનો ઉપરથી ક્રમ 5મો અને નીચેથી ક્રમ 21મો છે, તો લાઇનમાં કુલ કેટલા માણસો હશે? એ જ સૂત્ર, તો 5 વત્તા 21, 21 ને 5 26 અને માઇનસ 1 એટલે કે 25 જવાબ સાચો બનશે. દલુભાઈ ગઢવીનો ક્રમ ઉપરથી 10મો અને નીચેથી ત્રીજો છે, તો આ લાઇનમાં કેટલા છોકરા ઉમેરવા પડે જેથી છોકરાની સંખ્યા 20 થાય? આ પણ દાખલો મિત્રો સિમ્પલ જ છે, એટલે કે દલુભાઈ ગઢવીનો ક્રમ ઉપરથી 10મો છે અને નીચેથી ત્રીજો છે. સૂત્ર પેલું જ મૂકવાનું, થી આપેલ છે 10 પ્લસ 3 એટલે કે 10 ને 3 13 અને માઇનસ 1 એટલે કે 12 જવાબ આવે. હવે શું પૂછે છે? કેટલા છોકરાઓ ઉમેરવા પડે જેથી છોકરાઓની સંખ્યા 20 થાય? તો 12માં કેટલા ઉમેરીએ? તો 8 ઉમેરીએ તો છોકરાઓની સંખ્યા 20 થાય, તો 8 જવાબ સાચો બને.
છોકરીઓની એક હારમાં ટીના ડાબી બાજુથી 8મા ક્રમે છે, રીના જમણી બાજુથી 17મા ક્રમે છે. જો તેઓ પોતાના ક્રમ પરસ્પર બદલી નાખવામાં આવે તો ટીના ડાબી બાજુથી 14મા ક્રમે થાય છે. તો આ હારમાં કુલ કેટલી છોકરીઓ હોય? તો જવાબ આવે છે 30. તો જોઈએ તો આ દાખલામાં મિત્રો પરસ્પર ક્રમ બદલવામાં આવે છે કે 8 17નો જે પરસ્પર ક્રમ બદલવામાં આવે છે તો ડાબી બાજુથી 14 થઈ જાય છે. એટલે કે પરસ્પર ક્રમ બદલી નાખવામાં આવે તો ટીના ડાબી બાજુથી 14મા ક્રમે આવે છે. તો સામે ક્રમ બદલવામાં આવે તો 14 વત્તા 17 એટલે કે 14 દુ 28, 29, 30, 31 થાય અને 31માં 1 માઇનસ બાદ કરતાં 30 જવાબ મળે છે. એટલે કે પેલું જ સૂત્ર મૂકવાનું, આગળનો ક્રમ પ્લસ પાછળનો ક્રમ માઇનસ 1. નેક્સ્ટ, એક મુસાફર અને 10 વર્ષનું બાળક 6 સ્ટેજની મુસાફરી કરે છે તો કંડક્ટરે કેટલું ભાડું વસૂલવું પડે અને સ્ટેજ દીઠ 5 રૂપિયા ભાડું છે. હવે મિત્રો પહેલાં તો કેટલા મુસાફર છે એની ગણતરી કરી દેવાની. તો 10 વર્ષનું બાળકની ટિકિટ અડધી હોય એટલે કે ટોટલ મુસાફર કેટલા થાય? તો એક મુસાફર તો છે, 10 વર્ષનું બાળક એટલે કે અડધી ટિકિટ એટલે કે 1.5 મુસાફર થાય. હવે સૂત્ર મૂકવાનું, ભાડું બરાબર મુસાફર સ્ટેજ અને સ્ટેજ દીઠ ભાડું. તો મુસાફર કેટલા છે? 1.5 એટલે કે 1.5, સ્ટેજ કેટલા છે? 6 અને સ્ટેજ દીઠ ભાડું કેટલું છે? 5 રૂપિયા. તો એનો ગુણાકાર કરો તો જવાબ મળે 45. 62 નંબરનો ક્વેશ્ચન, 2 મુસાફર અને 4 વર્ષના 2 બાળક 4 સ્ટેજની મુસાફરી કરે છે તો કંડક્ટરે કેટલું ભાડું વસૂલવું પડે અને સ્ટેજ દીઠ ભાડું 6 રૂપિયા આપેલું છે. મિત્રો પરીક્ષામાં ભાડું પણ આપેલું હોય છે સ્ટેજ દીઠ. 5 વર્ષ સુધીના બાળક માટે ફ્રી મુસાફરી હોય છે તો સૂત્ર મૂકી દઈએ, ભાડું બરાબર મુસાફર ગુણ્યા સ્ટેજ ગુણ્યા સ્ટેજ દીઠ ભાડું. હવે મુસાફર કેટલા છે? 2 મુસાફર, 4 વર્ષના 2 બાળક છે એટલે કે 4 વર્ષના 2 બાળક તો ફ્રીમાં જ મુસાફરી કરી શકે. 0થી 5 વર્ષના બાળકો ફ્રીમાં મુસાફરી કરી શકે છે. એટલે કે મુસાફર 2, સ્ટેજ 4 અને સ્ટેજ દીઠ ભાડું 6, તો 48 રૂપિયા ભાડું થાય. 63 નંબરનો ક્વેશ્ચન, 10 મુસાફર અને 2 વર્ષના 6 બાળક અને 10 વર્ષના 3 બાળક 5 સ્ટેજની મુસાફરી કરે છે તો કંડક્ટરે કેટલું ભાડું વસૂલવું પડે? સ્ટેજ દીઠ 5 રૂપિયા ભાડું છે. પહેલાં તો મિત્રો આપણે મુસાફર ગણવાના. 10 મુસાફર એટલે કે 10 મુસાફર તો છે જ, અને 2 વર્ષના 6 બાળક, 2 વર્ષના 6 બાળક, 2 વર્ષના બાળકનું કોઈ ટિકિટ હોય નહીં એટલે એ તો ગણવાનું જ નહીં. 10 વર્ષના 3 બાળક એટલે 10 વર્ષના 3 બાળક છે, એની ટિકિટ અડધી અડધી ટિકિટ થાય તો 3 બાળક એટલે 1.5 ટિકિટ થાય, તો 10 પ્લસ 1.5 ટિકિટ એટલે કે 11.5 ટિકિટ થાય. ટિકિટ એટલે મુસાફર 11.5 મુસાફર થઈ ગયા. પછી સ્ટેજ 5 સ્ટેજ છે અને સ્ટેજ દીઠ ભાડું 5, એનો ગુણાકાર કરતાં 287.5, 287.5 એટલે કે ગ્રાઉન્ડ ટોટલમાં ગણતા આગળનો ક્રમ લેવાનો હોય છે એટલે કે 288 રૂપિયા ભાડું થાય.
64 નંબરનો ક્વેશ્ચન, 5 મુસાફર અને 1 વર્ષનું બાળક 48 કિલોમીટરની મુસાફરી કરે છે, તો કંડક્ટરે કેટલું ભાડું વસૂલવું પડે? સ્ટેજ દીઠ ભાડું 5 રૂપિયા છે. અહીં સ્ટેજ આપેલા નથી તો આપણે સ્ટેજ ગણવા પડે. સ્ટેજમાં 6 કિલોમીટર એક સ્ટેજ આમ તો ગણવામાં આવે છે, એટલે કે 48 કિલોમીટર છે એને 6 વડે ભાગો તો કેટલા સ્ટેજની મુસાફરી ગણી એ આવી જાય, તો 8 સ્ટેજની મુસાફરી કરી. માટે ભાડું બરાબર પેલું સૂત્ર સ્ટેજ, મુસાફર, સ્ટેજ અને સ્ટેજ દીઠ ભાડું. મુસાફર 5, 8 સ્ટેજ અને સ્ટેજ દીઠ ભાડું 5 રૂપિયા, એટલે કે 1200 રૂપિયા જવાબ આવે. 65 નંબરનો ક્વેશ્ચન, અમદાવાદમાં રાણીપ બસ સ્ટેન્ડનું ઉદ્ઘાટન કોણે કરેલ? તો આનંદીબેન પટેલ. એસટીના ભંગારમાં માલ સામાનનું વેચાણ કરતી એમએસટીસી કયા શહેરમાં આવેલી છે? તો વડોદરા. જો શેત્રુંજય એસટી તો ભાવનગર કહેવાય, તો અમૂલ બરાબર ખાલી જગ્યા, તો નડિયાદ વિભાગ. GSRTCનું ગુજરાતી નામ શું છે? ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ. GSRTCનું પૂરું નામ લખો. Gujarat State Road Transport Corporation. GSRTCની સ્થાપના ક્યારે થઈ? 1 મે 1960ના રોજ. ભારતમાં સૌપ્રથમ મોટર વ્હીકલ એક્ટ ક્યારે લાદવામાં આવ્યો? 1939માં. મોટર વ્હીકલ એક્ટ ક્યારથી અમલી બન્યો? ઈસવીસન 1988થી. મોટર વ્હીકલ એક્ટની કઈ કલમમાં કંડક્ટર લાયસન્સની જરૂરિયાત દર્શાવવામાં આવી છે? કલમ 29માં. કંડક્ટર લાયસન્સની મંજૂરી અંગે મોટર વ્હીકલ એક્ટમાં કઈ કલમ છે? કલમ 30. કંડક્ટરે પોતાની અંગત ડાયરીમાં કયા નંબરોની નોંધ રાખવી જોઈએ? તો હોસ્પિટલ, પોલીસ સ્ટેશન અને ફાયર બ્રિગેડના નંબરોની નોંધ રાખવી જોઈએ. 76 નંબરનો ક્વેશ્ચન, ઈજાગ્રસ્ત વ્યક્તિને કૃત્રિમ શ્વાસોશ્વાસ કઈ રીતે આપવો જોઈએ? તો ઈજાગ્રસ્ત વ્યક્તિને પહેલાં ચત્તો સુવડાવો ને નાક બંધ કરીને મોં દ્વારા કૃત્રિમ શ્વાસોશ્વાસ આપવો જોઈએ. કાર્ડિયાક મસાજ ક્યારે આપી શકાય? તો નાડી ધબકારા ચાલુ હોય ત્યારે જ. મુસાફરી દરમિયાન દર્દીને મધુમાખી કરડે તો શું કરવું જોઈએ? તો લીંબુનો રસ લગાડવો જોઈએ. બેભાન દર્દીને કઈ રીતે હોસ્પિટલ પહોંચાડવો જોઈએ? તો સૂતેલી હાલતમાં. મોટર વાહન ધારો 1988ની કઈ કલમમાં કંડક્ટરની વ્યાખ્યા આપેલી છે? તો કલમ 2માં. તમારા કમ્પ્યુટરની માહિતી બીજાના કમ્પ્યુટરમાં તબદીલ કરવાની પ્રક્રિયાને શું કહે છે? ટ્રાન્સફરિંગ. ડેસ્કટોપ પર દેખાતા નાના ચિત્રને શું કહે છે? આઇકોન. વિન્ડો ઓપરેટિંગ સિસ્ટમને બંધ કરવા માટે કયા ઓપ્શનનો ઉપયોગ થશે? શટડાઉન.
સીસીસીનું આખું નામ શું છે? તો સીસીસીનું પૂરું નામ થાય કોર્સ ઓન કોમ્પ્યુટર કન્સેપ્ટ. આઈપીનું આખું નામ શું છે? Internet protocol. Computer virus શું છે? તે એક જાતનો પ્રોગ્રામ છે. એક્સેલ ફોર્મ્યુલાની શરૂઆત કઈ નિશાનીથી કરવામાં આવે છે? તો બરાબરની નિશાનીથી. ઓસીઆર એટલે શું? Optical character reader. Print ઓપ્શનમાં લેન્ડસ્કેપ શું છે? તો લેન્ડસ્કેપ એ પેજ ઓરિએન્ટેશન છે, એટલે કે ભાઈ પેજ તમારે આડું રાખવું છે કે ઊભું રાખવું છે. પીડીએફ એટલે શું? Portable document format. Processor શેના પર લગાડવામાં આવે છે? તો મધરબોર્ડ ઉપર. યુઆરએલનું ફૂલ ફોર્મ શું છે? Uniform resource locator. Notepad દ્વારા તૈયાર થતી ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? તો TXT. 94, એક્સેલમાં ચાર્ટ બનાવવા માટે કઈ ફંક્શન કીનો ઉપયોગ થાય છે? તો F11. Microsoft વિન્ડોઝમાં સૌથી નીચે આવેલા આડા પટ્ટાને શું કહે છે? ટાસ્ક બાર કહેવામાં આવે છે. રેમ અને રોમ એ શું છે? તો પ્રાઇમરી મેમરી છે. 1 TB એટલે કે 1 ટેરાબાઇટ બરાબર કેટલા? તો 1024 જીબી. એમએસ વર્ડમાં ફકરો કોપી કરવા માટે શોર્ટકટ કમાન્ડ શું છે? Ctrl+C. Power પોઈન્ટની એક ફાઇલના પેજને શું કહે છે? સ્લાઇડ કહેવામાં આવે છે. એએલયુનું પૂરું નામ જણાવો. Arithmetic and logical unit. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.